ગુજરાતમાં અત્યારે ચૂંટણીનો માહોલ જામ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ હવે ખરાખરીનો જંગ ખેલાઈ રહ્યો હોય તેવું લાગે છે અને જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં તો ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. આગામી 16 ફેબ્રુઆરીએ ચૂંટણીનું મતદાન અને 18 ફેબ્રુઆરીએ ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે. ગુજરાત રાજ્યની જુનાગઢ મહાનગરપાલિકા, 66 નગરપાલિકાઓ સહિત કેટલીક જગ્યાએ પેટા ચૂંટણીઓ પણ યોજાવાની છે. સત્તા પક્ષ અને વિપક્ષ એકબીજા સામે ભરી બંદૂકે બેઠા હોય એવું કંઈક દેખાઈ રહ્યું છે. તે વચ્ચે હવે જેતપુરમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે અને તેમાં હવે ઈસુદાન ગઢવીએ નામ લીધા વગર જ ભાજપના એક મોટા ગજાના નેતાને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે સીધે સીધી ઓફર કરી દીધી છે. વિગતે વાત કરીએ. નમસ્કાર, BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ નગરપાલિકા ચૂંટણીના પ્રચાર અભિયાન સંદર્ભે જેતપુર અને ઉપલેટાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે જાહેર સભામાં પણ હાજરી આપી હતી અને આ જાહેર સભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો, પ્રદેશના તથા સ્થાનિક પદાધિકારીઓ, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજરી આપી હતી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સ્થાનિક લોકોએ આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું હોય એવું કંઈક દ્રશ્ય ખડું કર્યું હતું. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી. જેતપુરના નવાગઢ ખાતે પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ સભાને સંબોધી હતી અને તેમાં ઈસુદાન ગઢવીએ ભાજપ પર ખૂબ મોટા પાયે પ્રહારો કર્યા હતા અને કહ્યું કે ભાજપવાળા પાસે ખૂબ જ પૈસા છે, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવારોને કરોડો રૂપિયાની ઓફર કરવામાં આવે છે. જો તમારી પાસે આટલા જ કરોડો રૂપિયા છે તો એ રૂપિયાને તમે સારા વિકાસમાં વાપરો અને જો તમને વાપરતા ન આવડતું હોય તો ઈસુદાનનું કહેવું છે કે મારી પાસે આવો, હું તમને સમજાવીશ કે બધા કરોડો રૂપિયા ક્યાં ખર્ચી શકાય અને વિકાસના કેવા કામો થઈ શકે. જેતપુર એટલે રાદડિયાનો ગઢ. પહેલા વિઠ્ઠલ રાદડિયા અને ત્યારબાદ jayesh radadiya તે બેઠક પરથી જીત મેળવતા આવે છે, એટલે કે એવું કહી શકાય કે તેમનો ત્યાં ખૂબ જ દબદબો છે. ગઈકાલે ઈસુદાન ગઢવીએ જેતપુરમાં જાહેરમાં નામ લીધા વગર જ જયેશ રાદડિયાને આમ આદમી પાર્ટીમાં જોડાવા ઓફર કરી દીધી. તેમણે કહ્યું કે ભાજપમાં પણ સારા નેતાઓ છે જેમની કદર નથી થતી એવું મેં સાંભળ્યું છે. વર્ષોથી તેમણે ખૂબ સારી કામગીરી કરી છે, તેમના પિતાએ પણ સમાજની ખૂબ સેવા કરી છે, ખૂબ સારી કામગીરી કરી છે. એવા નેતાઓને મારી વિનંતી છે કે ભાજપમાં હવે કંઈ રાખ્યું નથી, સ્વતંત્ર રીતે અને સારી કામગીરી કરવી હોય તો આમ આદમી પાર્ટી આપને આવકારે છે. વિગતે સાંભળીએ ઈસુદાન ગઢવીને.
જેતપુરમાં કોઈ વિકાસ નથી થયો. વર્ષોથી ભાજપે શાસન કર્યું.
નગરપાલિકાથી લઈને પ્રધાનમંત્રી સુધીનો ભાજપનું શાસન છે અને છતાંય પ્રજાએ વલખા માર્યા, પ્રજાએ વિશ્વાસ કર્યો. એક વાર, બે વાર, છ છ વખત ટર્મ સુધી ભાજપ ઉપર વિશ્વાસ કર્યો છે. રસ્તા સારા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણી નથી મળતું સારું, શુદ્ધ પાણી માટે વલખા મારવા પડે છે. લોકો કામ માટે ઝકી રહ્યા છે. શું કામ લોકો લોકપ્રતિનિધિત્વ ચૂંટતા હોય કે લોકો પોતાનું કામ કરી શકે અને લોકપ્રતિનિધિત્વ છે બધા જેમ નોકરી જેમ નોકર કરે એવી રીતે કામ કરી શકે એટલા માટે લોકપ્રતિનિધિત્વ ચૂંટતા હોય છે. પણ ભાજપવાળા, એક જ મિનિટ, ભાજપવાળા જે રીતે આખા તંત્રને કામે લગાડ્યું છે, મેં સાંભળ્યું છે કરોડો રૂપિયા ભાજપવાળા પાસે આવ્યા લાગે છે.
જેતપુરમાં જે રીતે જૂથવાદ ચાલે
અમારા ઉમેદવારોને ઓફરો કરે છે, રેકોર્ડિંગ છે રૂપિયાની. તો મારે એવું કેવું છે કે ભાઈ, ઉમેદવારોને રૂપિયા આપો એના કરતા જનતાના કામો કરો, જનતાના વિકાસના કામો કરો. અને તમારી પાસે રૂપિયા હોય, તમને આવડત ન હોય તો ઈસુદાનભાઈ મફતમાં સેવા આપવા તૈયાર છે. આવો, હું તમને લખી દઉં કે ભાઈ કઈ રીતે પાણીની વ્યવસ્થા થાય, કઈ રીતે રોડ રસ્તા થાય, કઈ રીતે ભ્રષ્ટાચાર વગર રોડ બને જે 50-50 વર્ષ સુધી તૂટે નહીં, કઈ રીતે શુદ્ધ પાણી આપી શકીએ. એટલે મારી જનતાને વિનંતી છે, તમને ડરાવે છે, મેં સાંભળ્યું જનતાને ધમકાવે છે, જ્ઞાતિના આગેવાનો કેવા આવે છે. ભાઈ, આ તો કોણ કરે? ડોન કરે. દાઉદ ઇબ્રાહિમ જેવા ડોન હોય, ગુંડા હોય, એ કરે. તો એને આપણે આગળ વધારવા છે. તો મહેરબાની કરીને ભાજપને મત ન આપતા. આમ આદમી પાર્ટી અહીંયા ઉમેદવાર ઉભા રાખ્યા છે ઝાડુના, તમારા માટે ખૂબ કામ કરશે. અને એકવાર ચકાસો, કામ કરે પછી તમે બીજી વાર મત આપો.
જેતપુર, ઈસુદાનભાઈ, જેતપુર ભાજપમાં જે રીતે જૂથવાદ હાલે છે, જે રીતે ષડયંત્ર હોય છે, શું કહેશો આ બાબતે ભાજપ?
બિલકુલ, મેં સાંભળ્યું છે કે જો ભાજપમાં તો ઉકળતો ચરુ છે અત્યારે, અને એટલી હદે ઉકળતો ચરુ છે કે ભાજપમાં સારા વ્યક્તિઓને સાઇડલાઇન કરવામાં આવે છે. ગુંડાગર્દી કરતા હોય અથવા તો પોતે વધારે પેલી સંપત્તિ એકઠી કરી શકતા એવા લોકોને આગળ કરવામાં આવે છે. મેં સાંભળ્યું છે જેતપુરમાં અહીંયા એક ગ્રુપ છે, એ અપક્ષ તરીકે પણ ભર્યું છે, ભાજપના કોઈ નેતાએ જ ભરાવડાવ્યું છે, મેં સાંભળ્યું છે. જનતાને એટલી જ વિનંતી છે કે આ હવે ઉકળતો ચરુ ગમે ત્યારે ફૂટે ને આપણે નુકસાન કરે એ પહેલા આ લોકોને વિદાય આપી દેવી જોઈએ. ભાજપમાં પણ સારા નેતાઓ છે, એની કદર નથી થતી, મેં સાંભળ્યું છે, જે વર્ષોથી ખૂબ સારી કામગીરી કરી છે, એમના પિતાશ્રીઓએ પણ ખૂબ સારી કામગીરી છે. એવા નેતાઓને પણ મારી વિનંતી છે કે હવે ભાજપમાં કઈ રાખ્યું નથી. આ સ્વતંત્ર રીતે સારી રીતે કામગીરી કરવી હોય તો આમ આદમી પાર્ટી આપ સૌને આવકારે છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.